જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મારા ચેનલનું નામ છે ગુજરાતી બ્લોગ. મિત્રો, સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને આવા નવા વીડિયો જોવા મળે. ગીગા ભમર નામના વ્યક્તિએ મિત્રો એક સારણ સમાજનું અપમાન નથી કર્યું, એક દલિત સમાજનું પણ અપમાન કર્યું છે મિત્રો. અને અત્યારે મનસુખભાઈ રાઠોડ રામોદ એ અત્યારે મેદાનમાં ઉતર્યા છે મિત્રો. ફૂલ જોશમાં એમનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો, કોલ રેકોર્ડિંગ. એ તો કોલ રેકોર્ડિંગ તમને સંભળાવીશ, જોઈ લો મિત્રો. મનસુખભાઈએ ખુલ્લી ચેલેન્જ આપી દીધી છે મિત્રો. તમે આ જોઈ લો, આ રેકોર્ડિંગ એમનું પહેલાં સાંભળો.
તળાજા તાલુકાની અંદર આહિર સમાજના લગ્ન ઉત્સવની અંદર જોકે ગીગાભાઈ ભામર દલિતો પ્રત્યે પણ ઘણું બોલ્યા છે, અપમાન કર્યું છે, દલિતોનું અપમાન કર્યું છે, ચારણોનું અપમાન કર્યું છે. જોકે આવી જેની બખોળ વાણી હોય એને બોલવું ન જોઈએ. પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ, કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત. કોઈ સારું બોલવાના ક્યાંય નિશાળ્યું નથી, પ્રિય બોલવાના ક્યાંય કારખાના નથી. પ્રિય બોલવું અને સજ્જનતા દાતારી સુરપંથ, કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત. જેને કુદરતની મહેરબાની હોય, જેને મહાપુરુષોની વાંચ્યા હોય, બાબા સાહેબને વાંચ્યા હોય, સરદારને વાંચ્યા હોય, જ્યોતિબા ફૂલેને વાંચ્યા હોય, શિવાજી મહારાજને વાંચ્યા હોય, એના મુખથી ને સારી વાણી નીકળે. બાકી બાપુ એમાં કાંઈ હોય નહીં. એટલે આવું બધું ધરાવીને ધાનને નીપજે ને કુળવીને માડ્યું ને હોય જેહલ ને જખરા નીપજે, પણ જેની માં હોથલ પદમણી હોય. એમ સાહેબ આવી ધરતી હોય ત્યાં સારા માણસોનો ઉત્સવ હોય. પણ હવે આ ગીગાભાઈ ભામરની જે વાણી છે એ બધી સમાજને દિલમાં ઠેસ પહોંચે એવી વાણી વાપરી છે. પણ ગીગાભાઈ ભામરની સામે એટ્રોસિટી એક મુજબ ગુનો દાખલ કરાવવો જોઈએ. ત્યાંના જે કાંઈ તળાજા તાલુકાના જે કાંઈક આગેવાનો હોય દલિત સમાજના તેમજ ચારણોના હોય, તો વહેલી તકે આનો સુખદ અંત આવે અને કાયદાકીય પગલાં લઈ અને બીજી વાર કોઈ પણ માણસ આવો પ્રયત્ન ન કરે. આ દેશની અંદર ભડકાઉ ભાષણ ન આપવું જોઈએ. બધી સમાજ એક સાથે બેસી શકે એવા ભાષણ આપવા જોઈએ. જોકે હું મનસુખભાઈ ગોવિંદભાઈ મારા યુટ્યુબની અંદર ઘણા વિડીયો પણ છે, પણ એની અંદર ક્યાંય કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં, કોઈ જાતિ કોઈ સમાજને ઠેસ પહોંચે નહીં એવું જ ભાષણ દેવાનું હોય. એને સજ્જન માણસ કહેવાય અને એને સારો માણસ કહેવાય. આની માથે શિંગડા ન ઉગે સાહેબ. પણ હવે તમારી વાણી બખોળ હોય એને ક્યાંય ભાષણ દેવા ઊભા ન કરવા જોઈએ. એટલે આવું જ્યાં કે આવી જેની વાણી બખોળ હોય તો એને કોઈ પણ સમાજની અંદર જેને વાણી વર્તન જેનું સારું ન હોય તો એને કોઈ જાહેર મંચ ઉપરથી પ્રવચન કરવા ઊભા ન કરવા જોઈએ.
મિત્રો, આ મનસુખભાઈએ રેકોર્ડિંગ તમે સાંભળ્યું કે હું કીધું મનસુખભાઈનો વિડીયો તમે સાંભળ્યો, હું કીધું મનસુખભાઈ. અને મનસુખભાઈએ આપણે હકાભા ગઢવી સાથે પણ વાત કરી છે મિત્રો. એ તમને કોલ રેકોર્ડિંગ સંભળાવીશ કે હકાભા ગઢવી વિશે અને મનસુખભાઈ વિશે શું વાતચીત થઈ છે મિત્રો. તમે આ જોઈ લો એ મનસુખભાઈનું કોલ રેકોર્ડિંગ, હકાભાઈનું બેનું.
હા મનસુખભાઈ,
જય માતાજી.
એ વાહ વાહ મનસુખભાઈ વાહ.
શું છે તબિયત પાણી?
બસ મોજે મોજ છે. જો હું અત્યારે બેઠો તો ટીવી જોતો હતો, પણ શ્વેતા બોલી દે હો ભાઈ, શ્વેતા બોલે.
હા, હે
તમારે તમારે પહેલા જ વિડીયો તમારો આવ્યો હો ભાઈ,
કેમ કે અત્યારે તો આપણે ચારણો નો માની છીએ બધી સમાજ, પણ હકાભા આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી.
પહેલા જ. હા, વિકૃત માણસ લાગ્યો કોઈ ભાઈ.
હા, વિકૃત માણસ છે. એટલે એનું હોય કે ઠીક છે, એને કઈ એને એને એની સમાજનું જ્ઞાન નથી, એને આયરની કાપતી કરી.
હા, પોતાનો સંબંધ હાવ ન હોય, જે લોહીનો ને કોઈનો નહીં.
હા, એટલે આવું બધું છે. મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો.
હા હા.
હા, મેં કીધું લાવો હવે આમાં. અને પછી હું એ કે મેં આ ચારણ સમાજમાં હું વિવાદ થોડોક અને મારે એનું બોલવાનું જ હતું, હું વિડીયો વાયરલ કરવાનો હતો, કેમ કે અમે તો ચારણોનો માની છીએ.
હમ. હા, દલિત સમાજ સપોર્ટ હતો, તેમાં આ ઘટના બની છે ને, મેં તો સીધો મનસુખભાઈને ફોન કર્યો, કીધું એ આ ઉપાડશે આને કીધું.
ઠીક છે, હવે આને પણ છે ને એને આયરોએ વિરોધ કર્યો કે ભાઈ આ અમારી સમાજમાં એને ભડકાઉ ભાષણ દીધું, આ દેશ માટે થઈને માણસની એકતા જળવાઈ રહી અને ચારણોએ ઇતિહાસ ઉજળા એને કર્યા.
હા,
હવે તમે હું પણ હાલી મળ્યા છો.
તારે સાચી વાત, સાચી વાત છે.
હા,
એટલે મને એમ થયું ને દલિત સમાજનું હું કહું ને તો આમાં ફેર પડશે કીધું, અને આને હે ને હવે સજા થાય એવું કરવું પડશે, માનશે નહીં કોઈનો માણસ.
ના અત્યારે તો એમાં એટ્રોસિટીની ફરિયાદ પણ આપી અને અમારે ગામડે ગામડેથી હું પણ અહીંયા ફરિયાદ મેં પણ હું કાલે આપું છું.
જી.
હા, કેમ કે એનું કારણ છે કે આવા એક એક વ્યક્તિના હિસાબે બધી સમાજના દિલ દુખાય અને આખી આપણી જે કાંઈ ભારત દેશનું જે કાંઈ આમ જે માળખું છે ને વિખાઈ જાય.
હા હા, સાચી વાત. આ વ્યક્તિ વિચાર કરો, સાંભળો તમે, દલિત સમાજ, ચારણ સમાજ, આહિર સમાજ અને ક્ષત્રિય સમાજ વિશે બોલ્યો છે, વિડીયો તમે જોયો છે.
હા, બધા. હા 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 હા, બધા વિડીયો જોયા.
અને હજી બ્રાહ્મણ, હજી એક બ્રાહ્મણનો વિડીયો આવવાની તૈયારીમાં છે.
હા હા હા, બહુ એને પણ હાંક્યું, પણ એમાં માયાભાઈ હારે હતા તો કોઈએ માયક નથી ખેંચ્યું એમ.
એ બે વિરોધીમાં છે, બે બે વિરોધમાં બે પાર્ટી.
હે હા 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 હા, કેમ કે
એટલે આ વિરોધમાં છે એટલે બીજા ન બોલે કે ને.
હા, કેમ એનું કારણ છે કે આવું ભડકાઉ ભાષણ કોઈ દેતા હોય જેને જ્ઞાન ન હોય, જેને સામાજિક જ્ઞાન ન હોય.
અને અને મનસ આ મનસુખભાઈ, અમે એમને કીધું અમારી અમે માતાની માફી માંગી લે, વાત આપણે અમારે અમારે નથી મગાવી માતે સોનબેન.
મેં એનું કોલ રેકોર્ડિંગ જોયું મિત્રો. તો હવે તમને આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર લખજો મિત્રો. અને આપણે અત્યારે એટલું કહેવી છે કે આ ગીગા ભમર નામના વ્યક્તિ જે રહ્યો એ જલ્દીમાં જલ્દી માફી માંગી લે મિત્રો, અને ઉગ્ર કોઈ વસ્તુ બને નહીં, એક માફી માંગી લે મિત્રો. એવી આપણી એક નમ્ર વિનંતી છે કે જેવા આપણે ગુજરાતીઓ જેવા હળી મળીને રહીએ છીએ એવા ને એવા આપણે હળી મળીને રહેવી મિત્રો. તો આપણે એક એવી નમ્ર વિનંતી છે કે ગીગા ભમર જેથી કરીને માફી માંગી લે તો આનો અંત આવે મિત્રો, કે આનો અંત આવી જાય મિત્રો, એવું આપણે માન્યતા ખૂબ રાખીએ છીએ અને એવી આપણે ખૂબ ખૂબ લાગણી છે બધાની કે ગીગા ભમર માફી માંગે મિત્રો.